ના એ મેં ના મને સુસ્ને પા

આ સમમાં ગઈકાલે પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ ત્યાં હાજર હતી અને એ દરમિયાન બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્કવાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર યોગ્ય નથી નથી એ એ બાબતે ઇન્ક્વાયરી આપી છે અને એ એના ઉપર એક્શન લેવામાં આવશે કોણ કોણ તપાસ કરશે આની અંદર જે અત્યારે ધ્યાનમાં આવેલું છે પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન રેલી કાઢવાની જો પ્રયત્ન થયો એ બાબતે બેનોને અટકાયત કરવામાં આવી હતી પરંતુ આ બાબતે આ જે જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે યોગ્ય હતી કે નહીં અને

મહિલાઓ સાથે પણ પોલીસ કરી શકીએ માટે જ આપણે ઇન્કવાયરી આપી છે અને ઇન્કવાયરી જે રિપોર્ટ આવશે એ બાબતે સીપી સાહેબ તરફથી એક્શન લેવામાં આવશે હા એટલે એ જ કહું છું ને હું કે ઇન્કવાયરી આપણે કયા કઈ જગ્યાએ આ બનાવ બન્યો છે ખરેખર શું કન્ડિશનમાં આ રીતના વ્યવહાર કરવામાં આવ્યો છે તો એમાં જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો તો એના એક્શન ટકા લેવાશે એ જે ઇન્કવાયરીના રિપોર્ટના આધારે કોઈ પણ લેવલ સુધીની કાર્યવાહી થઈ શકે છે એક વખત ઇન્કવાયરીનો રિપોર્ટ આવવા દઈએ અને ત્યારબાદ કાર્યવાહી જરૂરથી કરવામાં આવશે થેન્ક યુ હા હા લેવામાં આવશે ને ચોક્કસ લેવામાં આવશે થેન્ક યુ